નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પૈસાવાળા લોકો જાળમાં ફસાવી પૈસા પડાવતી વધુ એક લૂંટેરી દુલ્હન ઝડપાઈ છે. જયપુર પોલીસ દેહરાદૂનમાંથી સીમા અગ્રવાલ ઉર્ફ નિકી નામની મહિલાની ધરપકડ કરી છે. સીમા તેના પતિને ખોટા અને ગંભીર આરોપમાં ફસાવીને તેની પાસેથી પૈસા પડાવતી હતી. દેહરાદૂનથી તેની ધરપકડ કર્યા બાદ પોલીસ તેને જયપુર લાવી અહીંયા કોર્ટમાં રજૂ કરી હતી. કોર્ટ તેને પંદર દિવસની જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપી છે. તો આ મામલે પોલીસે જણાવ્યું કે મહિલા મેટ્રિમોનિયલ સાઇટ પર ધનિક લોકોને શોધતી હતી અને તે પછી તેને લગ્ન સાથે લગ્ન કરતી હતી. ત્યારબાદ તેના પર ગંભીર આરોપ લગાવી પૈસા પડાવતી હતી. જયપુરના મોલીપુરા પોલીસ સ્ટેશનના એસએચઓ અને સુનિલ કુમાર જાનીએ જણાવ્યું હતું કે સીમા ઉર્ફ નિકી અગ્રવાલ આગ્રાના એક વેપારી, ગુરુગ્રામના સોફ્ટવેર એન્જિનિયર અને જયપુરના જ્વેલર સાથે લગ્ન કર્યા બાદ તેની સામે ગંભીર આરોપો લગાવ્યા અને કેસ દાખલ કર્યો હતો. ત્યારબાદ તેની પાસેથી સેટલમેન્ટના નામે મોટી રકમ પડાવી લીધી હતી. જી આ મિત્રો, અત્યારે આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.